પરંપરાગત રીતે ખજૂર અને ધાણીનું ધાર્મિક દ્રષ્ટિએ આપણે મહત્વ તો જાણતા જ હોઈએ છીએ, પરંતુ તેનું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શું મહત્વ રહેલું છે તે જોઈશું. નમસ્કાર, હું છું જાનવી અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. તો હાલ વસંત ઋતુનો સમય ચાલી રહ્યો છે, જેમાં શરદી અને કફને લગતી બીમારીઓ જોવા મળે છે. તેથી આ ઋતુમાં એવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ જેનાથી કફમાં ઘટાડો થાય. આ ઉપરાંત શેકીને ખાઈ શકાય તથા સુપાચ્ય હોય તેવી વસ્તુઓ ખાવી જોઈએ. ધાણી, ચણા, ખજૂર, ચોખાની શેકેલી પાપડી, મમરા જેવી વસ્તુઓ શરીરમાં જામેલા કફને ઘટાડે છે. સામાન્ય રીતે મોટા તહેવારો બે ઋતુઓની સંધિમાં આવતા હોય છે. તો અત્યારે હોળીનો સમય છે, ઠંડીમાંથી ગરમી તરફ જવાનો. શિશિર ઋતુ પૂરી થઈ ચૂકી છે અને ગ્રીષ્મ આવે પહેલા વસંત ઋતુનો સમય આવે છે. આ સમય સવારે ગુલાબી ઠંડી પડે, બપોરે આકરો તાપ હોય અને સાંજે ફરીથી ઠંડક છવાઈ જાય. હોળી પહેલાના દસેક દિવસ અને હોળી પછીના દસેક દિવસનો ગાળો આવે એવો છે કે જેમાં કફ પીગળવાના કારણે કફજન્ય રોગો થવાની સંભાવના રહે છે. અધૂરામાં પૂરું શિયાળામાં આપણે જે ગળ્યું અને ભારે ખાધું હોય એને કારણે જમા થયેલો કફ પીગળે છે. એ કફને શોષવા માટે હોળી તાપવી અને ધાણી, ચણા, ખજૂર ખાવા જોઈએ, જેથી કફ શોષાઈ જાય. ધાણી અને ચણા એ વૃક્ષ છે, એને કારણે કફ છૂટો પડે છે. શિયાળામાં મજાની વાનગીઓ ખાધી હોય એટલે શરીરમાં કફનો સંચય થાય છે અને ગરમી પડતા એ સંચિત કફ પીગળે, એટલે જ આ સિઝનમાં શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન અને કફજન્ય રોગોનું પ્રમાણ વધી જાય છે. જ્યારે શરીરમાં વાયુ અને રસ બંનેમાં ગરબડ થાય એટલે વિષાણુઓ શરીર પર સરળતાથી અટેક કરી શકે છે. એટલે જ વૃક્ષ ખોરાક દ્વારા સંચિત કફને કાઢવો બહુ જ જરૂરી છે. ધાણી, ચણા, ખજૂર, ચોખાની શેકેલી પાપડી, મમરા જેવી વસ્તુઓ શરીરમાં જામેલા કફને ઘટાડે છે, એટલે holika dahan બાદ ધાણી, ચણા અને ખજૂર આપવામાં આવતું હોય છે.